મહાભારતના યુદ્ધ વિશે બધા જ જાણે છે, પણ ક્યારેય વિચાર આવ્યો છે કે મહાભારતમાં પાંડવોની વિજય થઈ તેના પછી શું થયું? કોને શું મળ્યું અને કોણે શું ગુમાવ્યું? મિત્રો, આજે અહીંયા વાત કરવાની છું હું મહાભારતના યુદ્ધ પછીની વાત, એક અંત પછી નવી શરૂઆતની. જ્યારે યુદ્ધ સમાપ્ત થયું, શંખના નાદ શાંત થઈ ગયા, વિજયનો ધ્વજ ફરકાયો અને રણભૂમિ રક્તથી લાલ હતી. પાંડવો જીતી ગયા, પણ શું જીતી ગયા, શું મેળવ્યું, બસ તે જ વિચારતા રહ્યા. વિજય પછી જ્યારે યુધિષ્ઠિર રાજ સિંહાસનને જોતા ત્યારે તેમને સિંહાસન રક્તથી ખરડાયેલું દેખાતું હતું. તેમનો આત્મા તેમને કહેતો હતો કે આટલું બધું ગુમાવ્યું ફક્ત એક આ રાજ્ય માટે? મિત્રો, જ્યારે પણ જીત્યા પછી પણ હારેલું લાગે તો તે જીત જીત નથી. પાંડવોને શાસન, સત્તા અને સિંહાસન તો મળ્યા, પણ પુત્ર અને નિર્દોષતાનું સ્મિત ગુમાવી દીધું. દ્રૌપદી પણ રાજમાતા બની ગયા, પણ મનમાં હજુ પણ જુગાર અને વસ્ત્રહરણની વ્યથા હતી. અભિમન્યુ અને પુત્રોને ગુમાવ્યાનું દુઃખ હતું. શ્રી કૃષ્ણને પણ પોતાનું આખું કુટુંબ ગુમાવવું પડ્યું. યાદવોનો નાશ થઈ ગયો, દ્વારકા ડૂબી ગઈ અને ભગવાન પણ સમય અને કર્મના બંધનથી પર નથી તે સંદેશો મળ્યો. પાંડવો જવાબદારીથી હસ્તિનાપુર પર શાસન કરી રહ્યા હતા. યુદ્ધ બાદ યુધિષ્ઠિરે રાજસૂય યજ્ઞ પણ કર્યા અને શાંતિથી રાજ્ય ચલાવ્યું. એક સમયે તેમને ખબર મળ્યા કે શ્રી કૃષ્ણએ લીલા સંકેલી લીધી છે અને આ દુઃખદ સમાચાર જ્યારે પાંડવોને મળ્યા ત્યારે તેઓએ નક્કી કર્યું કે હવે લૌકિક જીવનનો ત્યાગ કરીએ, ભગવાનના માર્ગે જવાની તૈયારી કરીએ. તેમણે પોતાના રાજ્યનો ત્યાગ કર્યો અને પરમ ધર્મને પામવા માટે હિમાલય તરફની યાત્રા શરૂ કરી. આ યાત્રાને મહાપ્રસ્થાનિકા પર્વ તરીકે જાણવામાં આવે છે. પાંચ ભાઈઓએ રાજ, સત્તા, સંપત્તિ, સંબંધોના ત્યાગ કર્યા અને એક એવી સફર પર નીકળી ગયા જ્યાંથી કોઈ પાછું નથી ફરતું. પેલા દ્રૌપદી, પછી ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ પડ્યા. પ્રત્યેકના પડવાની પાછળ એક અવગુણ હતો, જેની વાત આપણે બીજા વિડીયોમાં કરશું. પણ યુધિષ્ઠિર તે અડગ રહ્યા, કારણ કે યુધિષ્ઠિરનું બીજું નામ ધર્મ હતું. યુધિષ્ઠિરના હાથમાં ના તો તલવાર હતી ના સિંહાસન, સાથે હતો એક વફાદાર શ્વાન અને અંતે સ્વયં યમ ધર્મે સ્વર્ગના દ્વાર ખોલ્યા. મિત્રો, આ યાત્રા બતાવે છે કે જિંદગીનું અંતિમ સત્ય શું છે, કોણ રહે છે તમારી સાથે જ્યારે તમે બધું જ છોડી દો છો. આજની વાતમાંથી શીખવા જેવું છે કે જીવનમાં મળે તો ઘણું બધું છે, પણ અંતમાં જે બચી જાય છે તે જ સાચી કમાણી છે.
તો મિત્રો, અપકમિંગ વિડીયોઝ માટે વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા, મેક્સિમમ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો લાઈફ વેવને, જેથી આવનારા વિડીયો માટે તમને નોટિફિકેશન્સ મળતા રહે.